વિસ્તારના યુવાનોમાં ખૂબ જુસ્સો છે, ખૂબ જોશ છે અને સમસ્યાઓ પણ એટલી ખૂબ છે. જુદી જુદી જગ્યાએ કંપનીમાં કામ કરવા જતા હોય છે ત્યારે એમની સમસ્યા ખૂબ છે. કંપનીમાં કામ કરવા જતા હોય 12 કલાકનું અને મહેનતાનું મળે 8 કલાક. આદિવાસી સમાજના દાખલા લેવા કપરાડામાં તમે જાઓ તો 16 જેટલા તમારી પાસે પુરાવા માંગે. આદિવાસીનું પ્રમાણપત્ર લેવા જતી વખતે જાત જાતના પુરાવા માંગીને એફિડેવિટ કરાવીને 2-5 હજાર રૂપિયા તમારે એમાં વપરાઈ જાય. એક મહિનો 15 દિવસ તમારે રોજ જવાનું આવવાનું થાય. સાથે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની સમસ્યા, એની સાથે આ વિસ્તારના બાળકો જે આશ્રમ શાળામાં ભણવા જાય છે તો આશ્રમ શાળામાં એમની સાથે કંઈક અજુગતું બનતું હોય છે. પીપલ સેટના એક છોકરાનું ખેરગામ ખાતે અપમૃત્યુ થયું હતું. અમે એમના માટે આંદોલન કર્યું ને એમના પરિવારને ન્યાય મળે એવું અમે આશ્રમ શાળાના અધિકારી અને જીઈબીના અધિકારી સાથે એમના વિરોધમાં ફરિયાદ પણ કરાવી. આ વિસ્તારમાં આપણા લોકોને ડરાવવામાં આવે છે. કોઈ રેલી કાઢવા જાઓ તમે બહાર નીકળો એટલે પોલીસ પરવાનગી નથી આપતી અને આપણે રેલી કરવા જઈએ એટલે હજારો પોલીસ મુકાઈ જાય. પરંતુ આપણે ડરવાનું નથી. Anant Patel તમારી સાથે છે ને હર હંમેશા આદિવાસીની લડાઈમાં તમારી વચ્ચે રહેશે. અસ્ટોલ યોજના નામનું રૂપકડું નામ આપીને યોજના ચાલુ કરી દીધી, પરંતુ ચકલીમાં પાણી નથી આવતું. આવે છે પાણી? પીવાના પાણી માટે દૂર દૂર સુધી ફાફા મારવા પડે છે, સિંચાઈના પાણી માટે ફાફા મારવા પડે છે, બિયારણ માટે ફાફા મારવા પડે છે અને રોજબરોજના ખાતરના ભાવ વધારે હોય છે. અહીંની શાળાઓ જર્જરિત છે, શાળાઓમાં બાળકો ભણી શકતા નથી અને સારી શાળા છે તેમાં શિક્ષકો નથી. ખૂબ સમસ્યા છે, આખા વિસ્તારમાં સમસ્યા છે, કપરાડામાં સમસ્યા છે. પરંતુ એ સમસ્યા દૂર કરવી હોય તો લોકસભા 2024 નું ઇલેક્શન છે અને એ છેલ્લું ઇલેક્શન છે એવું માનો. જેમ રીતે ઈશ્વરભાઈ જે વાત કરી કે બંધારણ બદલવાની વાત, જો બંધારણ બદલે એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટીને સૌથી વધારે ભોગ આપવો પડશે. મફત શિક્ષણ જતું રહેશે, મફત આરોગ્ય જે આપણને મળે છે તે જતું રહેશે અને કોઈથી ડરવાની જરૂર નથી. કોઈ પણ સમસ્યાના માટે લડવું પડે, લડવું પડે, લડવું પડે. આ સરકાર પાસે આપણે લડીને આપણા કામ કરાવશું. અત્યાર સુધી અમે બધા જ આંદોલનો જે કર્યા છે, રોડ રસ્તાથી લઈને વિધાનસભા સુધી કર્યા છે, વિધાનસભામાં પ્રશ્નોત્તરી પણ કરી છે. અને આ વખતે અમે વિધાનસભામાં, ગુજરાત વિધાનસભામાં એક પ્રશ્નોત્તરી કરી કે પ્રધાનમંત્રી આવાસ તમે ગ્રામ્ય વિસ્તારમાં આપો છો 1,20,000 રૂપિયા, એટલા જ મળે ને. શહેરી વિસ્તારમાં તમે આ પ્રધાનમંત્રી આવાસ આપો તો 3,50,000. ઈંટનો ભાવ તો આ સરખો, અહીંયા સરખો, પતરાનો ભાવ સરખો, સિમેન્ટનો ભાવ સરખો, લોખંડનો ભાવ સરખો, છતાં તાવ વધારે કેમ, અહીંયા કેમ ઓછું? શહેરના લોકોને વધારે પૈસા મળે, ગરીબ લોકોને એનો વાંધો નથી, પરંતુ ગ્રામ્ય વિસ્તારનાને પણ એટલા જ પૈસા મળવા જોઈએ, જોઈએ ને જોઈએ.
આવી ખૂબ સમસ્યા છે, જે પ્રોજેક્ટોની સમસ્યા છે, જે કેન્દ્ર સરકારમાંથી આવે અને એ પ્રોજેક્ટો અટકાવવા હોય તો આપણે કેન્દ્રમાં જઈને રજૂઆત કરવી પડે, જે રજૂઆત છેલ્લા 10 વર્ષથી ભાજપના કોઈ સાંસદે કરી નથી. આપણે લોકસભામાં જઈશું, અહીંને જંગલ જળ જંગલ જમીનના પ્રશ્ને ત્યાં રજૂઆત કરીશું અને આપણી રજૂઆત ફળશે, આપણા આંદોલનો ફળશે અને ફરી પાછા આપણે આપણા વિસ્તારમાં એક એવું આયોજન કરીશું જેમાં રોજગારી.